નમસ્કાર દર્શક મિત્રો, જય દ્વારકાધીશ. અનમોલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, તારીખ છે વીસ એક બે હજાર ચોવીસ, વાર છે શનિવાર. ગોંડલ આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો વિડીયો પસંદ આવે તો તમારા બીજા મિત્રો સાથે વિડીયોને શેર જરૂર કરજો. તો ચાલો જોઈ લે આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ગોંડલ યાર્ડના બજાર ભાવમાં વાત કરીએ મિત્રો તો સૌપ્રથમ પાક નીચો ભાવ, ઊંચો ભાવ. અજમા બે હજાર એકત્રીસથી ઊંચા ભાવ બે હજાર એકત્રીસ, જીરું ચાર હજાર બસો એકથી પાંચ હજાર આઠસો એકાસી રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ મિત્રો તો આઠસો એકથી ચૌદસો પચાસ રૂપિયા. મગફળી જાડી સાતસો એકોતેરથી ઊંચા ભાવ તેરસો એકાણું રૂપિયા. ચણા સાતસો રૂપિયાથી અગિયારસો એકત્રીસ. ઘઉં લોકવનની વાત કરીએ તો પાંચસો એકથી પાંચસો ને છન્નું રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો પચાસથી ઊંચા ભાવ સાતસો ને અગિયાર રૂપિયા. મગ અગિયારસો એકથી ઊંચા ભાવ ઓગણીસો ને એકસઠ રૂપિયા. એરંડાની વાત કરીએ મિત્રો ગોંડલના બજાર ભાવમાં તો એક હજાર છેતાલીસથી ઊંચા ભાવ અગિયારસો ને છત્રીસ રૂપિયા. વિડીયોમાં આગળ જોઈ લે બજાર ભાવ તો મિત્રો ડુંગળી સફેદ બસો એકવીસથી ઊંચા ભાવ બસો ને એકોતેર રૂપિયા. વટાણા નવસો એકસાઠથી ઊંચા ભાવ અગિયારસો ને એકસઠ રૂપિયા. સોયાબીન આઠસો એકથી આઠસો છન્નું રૂપિયા. વાલની વાત કરીએ મિત્રો દેશીની તો બારસો અગિયારથી ઊંચા ભાવ છવ્વીસો ને એકત્રીસ રૂપિયા. જુવાર સાતસો એકત્રીસથી ઊંચા ભાવ સાતસો ને એકતાલીસ રૂપિયા. સૂરજમુખી નવસો એક્યાસીથી ઊંચા ભાવ નવસો ને એક્યાસી રૂપિયા. ધાણા નવસો એકાવનથી ઊંચા ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા. તલ સફેદ બાવીસો રૂપિયાથી ઊંચા ભાવ એકત્રીસો અગિયાર રૂપિયા. તુવેરની વાત કરીએ મિત્રો તો ચૌદસો એકતાલીસથી ઊંચા ભાવ બે હજાર એકાસી રૂપિયા. વાત કરીએ મિત્રો બજાર ભાવમાં આગળ તો અડદમાં તેરસો એકત્રીસથી ઊંચા ભાવ અઢારસો ને એકત્રીસ રૂપિયા. નવા ધાણા પંદરસો એકાવનથી ઊંચા ભાવ સિત્યાવીસો એકાવન. રાઈ અગિયારસો એકસઠથી ઊંચા ભાવ અગિયારસો ને એકસઠ રૂપિયા. મઠ નવસો એકાસીથી ઊંચા ભાવ એક હજાર ને એક રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ મિત્રો ગોંડલના યાર્ડ યાર્ડના બજાર ભાવમાં તો એક હજાર રૂપિયાથી ઊંચા ભાવ સત્તરસો ને છોતેર રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર જરૂર કરજો. આભાર. જય જવાન, જય કિસાન.